હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ 8માં લેવાતી જ્ઞાન સાધનાની પરીક્ષાની અંદર સેટ વિભાગમાં અંગ્રેજી વિષય પ્રશ્નોત્તરી. અંગ્રેજી વિષયના 10 પ્રશ્ન પૂછાય છે. અહીં આપણે આ વિડીયોમાં અંગ્રેજી વિષયના અગાઉ પૂછાયેલા પ્રશ્નો તથા નવા કેટલાક પ્રશ્નોની પ્રશ્નોત્તરી શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો અંત સુધી નિહાળો અને છેલ્લે આપેલા પ્રશ્નનો કોમેન્ટમાં જરૂરથી જવાબ જણાવશો, જેથી અમારો ઉત્સાહ વધે. તો ચાલો શીખીએ જ્ઞાન સાધના પરીક્ષા અંગ્રેજી વિષય પ્રશ્નોત્તરી. સૌપ્રથમ સવાલ નંબર 1, I hope you are coming for picnic. ખાલી જગ્યા છે. ચાર ઓપ્શન આપેલા છે, are you, aren't you, I will you, you are. 2023માં પૂછાયેલો પ્રશ્ન છે. સાચો જવાબ થશે આરન્ટ you. ત્યારબાદ સવાલ નંબર 2, ખાલી જગ્યા are you going to the zoo? 2023નો પૂછાયેલો પ્રશ્ન છે. ચાર ઓપ્શન છે, વેર, વેન, વોટ, વોઝ. તો જવાબ થશે B, when are you going to the zoo? ત્યારબાદ સવાલ નંબર 3, select the correct spelling. આ પણ 2023માં પૂછાયેલો પ્રશ્ન છે. અહીંયા છે ચાર સ્પેલિંગ આપેલા છે, તેની અંદર સાચો સ્પેલિંગ કયો છે તે લખવાનું છે. સાચો સ્પેલિંગ સાયન્સનો એ છે. ત્યારબાદ સવાલ નંબર 4, how many weeks ખાલી જગ્યા there in a year? તો એમ, is, do, R. સાચો જવાબ થશે D, how many weeks are there in a year? 2023નો આ પ્રશ્ન છે. ત્યારબાદ સવાલ નંબર 5, યુ ખાલી જગ્યા સો હેપી ટુડે. તો you looks, you be, you seem, you none. સાચો જવાબ થશે you seem so happy today. ત્યારબાદ 6, he is ખાલી જગ્યા the room, from, inside, for, in. સાચો જવાબ થશે ઇન the room. સવાલ નંબર 7, ખાલી જગ્યા insecure person can never be happy. તો અહીંયા એ, એન, the, non. સાચો જવાબ થશે એન ઇનસિક્યોર પર્સન. ત્યારબાદ સવાલ નંબર 8, એક્સ વાય ઝેડ બરાબર ખાલી જગ્યા બીસીબી, ડીસીબી, એબીસી, નોન. તો સાચો જવાબ થશે એ બી સી. ત્યારબાદ સવાલ નંબર 9, he was cruel ખાલી જગ્યા he was અનજસ્ટ. સાચો જવાબ થશે A and. He was cruel and he was unjust. સવાલ નંબર 10, GCERT. ચાર ઓપ્શન છે, CEGRT, GCERT, RTEGC, ETRGC. સાચો ઓપ્શન થશે CEGRT. અહીંયા છે એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવેલું છે.
ત્યારબાદ સવાલ નંબર 11, એનસીઈઆરટી. તો સાચો જવાબ થશે સીઈએનઆરટી. અહીંયા પણ એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવેલું છે. ત્યારબાદ સવાલ નંબર 12, રેડ બોક્સ is ખાલી જગ્યા than black box. Smaller, smallest, small, smaller. સાચો જવાબ થશે D, red box is smaller than black box. ત્યારબાદ સવાલ નંબર 13, 2024માં પૂછાયેલો પ્રશ્ન છે. Find out the word having different meaning from others. અહીંયા ચાર ઓપ્શન છે, તેની અંદરથી અલગ પડતો શબ્દ શોધવાનો છે. તો જવાબ થશે સી, ટીની. બાકી ત્રણ જાયન્ટ એટલે વિશાળ, બિગ એટલે મોટું, ટીની એટલે નાનું થશે. તેથી સી જવાબ થશે. ત્યારબાદ સવાલ number 14, Asha sings a song ખાલી જગ્યા. Does she, doesn't she, don't she, do she. સાચો જવાબ થશે બી, ડઝન્ટ શી. ત્યારબાદ સવાલ નંબર 15, we are ખાલી જગ્યા the room. On the room, into the room, in the room, at the room. આપેલા પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આવા નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા દોસ્તો. Thank you દોસ્તો. Educ TEChno channel તરફથી વીડિયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.